જવાહરનગર નજીક પાન સેન્ટરમાં આવારા તત્વોએ તોડફોડ કરી રોકડ રકમની લૂંટ ચલાવી હોવાની વેપારીએ મીડિયા સમક્ષ રાવ કરી. જવાહરનગર પાસેના રેલવે ફાટક નજીક આવેલ રાજ ચામુંડા પાન સેન્ટરમાં કોઈ અજાણ્યા આવારા તત્વોએ દુકાનમાં આવ્યા હતા અને વસ્તુઓની માંગણી કરેલ, જેની દુકાન માલિક દિગ્વિજયસિંહે ના કહેતા ત્રણ શખ્સોએ ઉશ્કેરાઈ જઈ દુકાનમાં તોડફોડ કરી દસ હજાર રૂપિયાની લૂંટ ચલાવી ત્યાંથી નાસી છૂટ્યા હતા. અને આ અંગે દુકાન માલિક દિગ્વિજયસિંહે મીડિયા સમક્ષ રાવ કરી અને બનાવની જાણ બોરતળાવ પોલીસને કરતા પોલીસે બનાવ અંગેની તપાસ હાથ ધરી હતી.
દુકાન આવી છે ને શું બનાવ બન્યો હતો?
જવાહર જવાહરનગર રેલવે ફાટક પાસે દુકાન આવેલી છે રાજ ચામુંડા. બે બે ત્રણ શખ્સ આવ્યા હતા. પેલા વસ્તુ માંગી, પછી ધોકાના ઘા કરવા માંડ્યા અને દસ પંદર હજારની લૂંટ કરીને વયા ગયા છે.
આ બનાવને લઈને તમે પોલીસને જાણ કરી છે?
હા, જાણ કરી છે.
એ ભાઈ આરે કાંઈ માથાકૂટ થયેલી હતી? કેટલા જણા હતા એ?
ત્રણ જણા હતા.
એમની પાસે શું શું હથિયાર હતા?
બે ધોકા હતા ને એક ગાડી હતી.
તમારી દુકાનમાં કેવું તોડફોડ કરવામાં આવી છે?
આ જોઈ લો ને સાહેબ, તોડફોડ કેટલી કરી છે.
આશરે કેટલા નુકસાન કરવામાં આવ્યું છે?
નુકસાન હશે ત્રીસ ચાલીસ હજાર રૂપિયાનું.
અને
રોકડ રકમ કેટલી ગઈ છે?
દસ હજાર રૂપિયા.